જો રામ રામ ને સીતારામ, હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. તમે બધા મજા મજામાં છો અને અમારા નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આપણે અત્યારે છે ને ગણપતિ બાપાના લાડવા બનાવવાના છીએ. જો આપણે મુઠિયા છે ને તળાય છે, એટલા મુઠિયા તૈયાર થઈ ગયા અને લોટ બાંધી દીધો છે. એને આપણે જો અડધા છે ને મુઠિયા તળાય છે ગેસ ઉપર. આજે આપણે છે ને ગણપતિ બાપાના લાડવા બનાવવાના છે મુઠિયા કરી. જો આવી રીતના છે ને આપણે લોટ બાંધીને મુઠિયા બનાવવાના હોય છે. પછી કે મારા બા શાક બનાવે છે.
મારા બા જો શાક બનાવે છે. જો, કેનું શાક છે?
મઠનું.
મઠનું શાક બનાવે છે. જો તમે.
બહુ મસ્ત આવડે છે મારા બાને શાક.
બહુ મસ્ત આવડે છે મારા બાને. જો.
જમવું હોય તો વઈ આવો.
બા કે છે જમવું હોય તો વઈ આવો.
લાડવા મઠનું શાક.
લાડવા અને મઠનું શાક. જો હવે આયુષ રમવા માંડ્યો છે. જો આપણે રહોડે બધું કેવું હળું છું છે. જો આવું રહોડું ચમકી ગયું છે. જો માળિયા માળિયા જો ચમકી ગયું છે. જો હવે રહોડું બતાવી ગયું છે. જો સામે બરોબર છે. હવે આપણે
જો આપણા મુઠિયા છે ને મિક્સરમાં દળાય છે. હવે જો એટલા રહ્યા છે. જો આયુષ ને ઋતે બંને લેશન કરે છે. જો આપણે છે ને સરસ મજાની મોરસ દળી નાખી મિક્સરમાં, એટલે જો આપણે છે ને ઘી નાખી દેવી છે.
ઘી ગરમ કર્યો.
જો આપણે છે ને આમાં મોરસ ભેળવી દીધી છે. આપણે મુઠિયા બનાવ્યા છે ને સુરમું બનાવીને તૈયાર રાખી દીધું. હવે તે ઘી ગરમ થાય ને એટલે એમાં નાખી દઈશું. આપણે છે ને ઘી ગરમ થઈ ગયું.
જો આપણે છે ને માટીના ગણપતિ બાપા બનાવ્યા છે આસ્થાએ, તે આપણે લાડવા ઝારીને પછી એનું વિસર્જન કરી નાખશું. હવે આપણે ગણપતિ બાપાને જો લાડવા ઝારી દીધા છે. જય ગણપતિ બાપા, હાજા નરવા રાખજો અને ભૂલ ચૂક માફ કરજો. જો કાજુ અને ધરાક નાખી દીધી છે અને હવે બદામ નાખી દઈશું આપણે. અને હવે બદામ નાખી દેવી. અને હવે છે ને આપણે હલાવી નાખશું. જો બધા અમે છે ને જમવા બેસી ગયા છે. એને આયુષભાઈની જો મોજ, બે લાડવા ખાઈને બેસી ગયો.
રમવું છે.
જો આયુષ ને ઋતિ રમે છે. જો વરસાદ આવે ને તે ગાવું આવી રીતના છે ને ઘરની નીચે ઊભી રહે. જો બે બાજુ. જો ગણપતિ બાપાના દર્શન કરવા આવ્યા છે અમે. જો મસ્ત ડેકોરેશન કરેલું છે, સરસ મજાનું. જો જય ગણપતિ બાપા, હાજા નરવા રાખજો અને ભૂલ ચૂક સુધારજો. આવતા વરે જલ્દી જલ્દી આવજો. કામ આવે પાલીતાણામાં રેડીમેડનું, આખા છણિયા બનાવે. બતાવો છણિયા આપે રેડીમેડનું. જો તમારે કોઈને કરવું હોય ને તો પાલીતાણા આવી જવાનું. જો આવું કામ રેડીમેડનું આપે છે, સરસ મજાનું. જો આજે છે ને પાણીપુરીનો પ્રોગ્રામ છે, એટલે બટેટા બફાઈને અને છુંદો કરે છે બટેટાનો. જો ચણા બફાઈને તૈયાર થઈ ગયા છે અને આપણે જો આ બટેટા છે ને બાફીને હવે છુંદો કરી નાખશું. અને હવે પાણીપુરીનો પ્રોગ્રામ છે આજે અમારે. અને તમારે કોઈને ખાવી હોય ને તો આવી જાજો પાણીપુરીના પ્રોગ્રામમાં, તૈયાર થાય ક્યાં. હવે છે ને અમે ડુંગળી સુધારવા બેસી ગયા છીએ.
અત્યારે છે ને 5:30 જેવો સમય થઈ ગયો છે. વરસાદ આવે ને એટલે આપણે વહેલા છતાં પાણીપુરી બનાવવાનું લઈ લીધું છે.
હેલો ગાઈસ, તો આજે हम
જો પાણીપુરીનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે અને જો ભાગલા પડવા મળ્યા છે. જો આ પાણી છે, જો આ પૂરી છે. કેટલી પૂરી છે મુના? 300 પૂરી કે 500?
500.
મામા છે ને પાણીપુરી ભરીને બધાને ખવડાવે, કેવી બને એમ. બહુ મસ્ત બને હો. એની પાણીપુરી ભરેલી આપણે ખાઈ જઈએ ને, ખાતા જવું જોઈએ. જો આ બટેટાનો ચૂંદો તૈયાર કરીને એમાં આપણે ડુંગળી અને ચણા નાખી દીધા છે, કોથમરી, બધો મસાલો. એને આ પૂરી તૈયાર લાવ્યા છે. એને આ પાણી ખાટું મીઠું ઘેર ઘેરે બનાવ્યું, એક ગળ્યું, એક ખાટું મીઠું. અને પાણીપુરી આપણે ચાખી જોઈએ કેવી બની છે.
પાણીપુરી તો એકદમ મસ્ત બની છે.
બહુ મસ્ત બની છે.
ઉતાર્યા કરો ને ખાવાનું.